તો પંચમહાલમાં કોંગ્રેસનો પ્રચાર ઓછો હોવાનું પ્રમુખે કબૂલ કર્યું છે. તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોલંકીએ વિડીયોમાં કર્યું કબૂલાત, કહ્યું કે શહેરમાં કોંગ્રેસ કાર્યકર્તા યુવાનોમાં ડરનો માહોલ છે. જેબી સોલંકીએ નિવેદન આપ્યું છે અને ડરના માહોલથી પ્રચાર ઓછો થઈ રહ્યો છે તેવું જેબી સોલંકીએ સ્વીકાર કર્યું છે. અમુક બૂથ પર કોંગ્રેસ કાર્યકર્તા એજન્ટ બનવા તૈયાર નથી અને જેબી સોલંકી આ વિડીયો Viral કરીને કાર્યકર્તાઓને કર્યું છે સૂચન. તો મતદાન મથક પર એજન્ટ રહેવા માટે સંપર્ક કરો, સોલંકીએ નિવેદન આપ્યું છે. તો કેસ થશે તો હું સાથ આપીશ અને કોઈનાથી પણ ડરવાની જરૂર નથી તેવું સોલંકીએ નિવેદન આપ્યું છે. જેબી સોલંકીએ વિડીયો જાહેર કરીને કહ્યું છે કે મતદાન મથક ઉપર એજન્ટ માટે સંપર્ક કરો.
બબ્બર શેર સિંહોની મારે જરૂર છે. તો શહેરા તાલુકાના દરેક ગામમાંથી, દરેક બૂથમાંથી દરેક યુવાનોને મારી વિનંતી છે કે બૂથમાં કોંગ્રેસના એજન્ટ તરીકે રહેવા માટે મને તાત્કાલિક જાણ કરો. હું તમને એટલું વચન આપું છું કે તમારી પર હુમલો થશે તો જેબી સોલંકી તાત્કાલિક પહોંચી જશે. ભલે મારી પર હુમલો થયેલો એનો જવાબ કેવી રીતે આપવાનો છે મને આવડે છે, એનો જવાબ આવનાર સમયમાં આપવાનો છું. કોંગ્રેસના ઘણા નેતાઓ વિધાનસભા લડી લડીને પબ્લિકને એકલા મૂકીને જતા રહ્યા હોય, પણ આ જેબી સોલંકી છે, તમારા સાથે છે, તમારી જોડે રહેવાનો છે. જેબી સોલંકી કોઈનાથી ડરતો નથી, ડરવાનો નથી. મને પણ કરોડોની ઓફર આપવામાં આવી પણ મેં સ્વીકારી નથી. સમય ખરાબ આવશે તો શાકભાજી વેચીશ, પરંતુ પેલા વ્યક્તિનું ગુલામી કરવાનો નથી.